તમારું મન પવિત્ર કરવું હોય, સુંદર વાત કરી અંબારામ મહારાજ કે પાંચ વસ્તુની બદીઓ જે છે એ પેલા વ્યસનથી મુક્ત બનવું પડે. કેમ કે હું તો ચોખ્ખું કહ્યું, મુસલમાનની દરગાહમાં મુસલમાનો બેઠા હોય ને એટલે લાઈનસર બેઠા હોય, કપડાં એક જેવા પહેરેલા હોય, ટોપીઓ માથે હોય, અને મંદિરમાં મસ્જિદમાં એની દરગાહમાં જાય ને એટલે હાથ પગ ધોઈ અને માથે રૂમાલ નાખીને પછી લાઈન ટુ લાઈન ગોઠવે અને કહે કે શાંતિ રાખજો. એવું કોઈ દાડે અલાઉન્સ કર્યું? તમે ને તમે જવાબ આલજો, સત્સંગ હવે ચાલુ થાય. આપણે હિન્દુ ધર્મ એમ છે, જેમ છે એમ છૂટ. ચા પીવી હોય તો છૂટ, બીડીઓ પીવી હોય તો છૂટ, સલમોના ધુમાડા કાઢવા હોય તો છૂટ. તમે ઘણી વાર ટકર નહીં ચાલી કહેતા શું લેવા આવો ભજનમાં એમ કહો. હે, એક ઠૂંઠું તમારથી નહીં છૂટતું ઘણી વાર તો ઘરે હોઈ રોક શું લ્યા બીજાના ઉજાગરા કરાવો છો? અરે વચનના માટે હમણાં સુંદર સાખીમાં વાત આવી, વચનના માર્યા મરી ગયા ને વચને છોડ્યા રાજ. કેમ? એક સત્ય વચન સ્વીકારવું છે ગુરુની વાતને, જેને હૃદયમાં લેવી છે ને એ રજવાડું છોડી શકે, અરે જલારામ જેવો વીરબાઈ છોડી શકે, હરિચંદ્ર જેવો તારામતીને છોડી શકે, તો આપણે ભજનમાં એને ઠૂંઠું ન છોડી શકા? કે અમારા ચડાવ નશો બાપુ, અરે નશો એક વખત પ્રેમ નશો ચડાવો, જો ચડાવવો પડે તો બીજો નશો મને કહેજો વાળો. કારણ કે અમારે તો જાણીતા છે તો નજીક અમારા જેમ કીધું ને એમ અમારે કોઈ મોહાળ થાય છે દેહ ના થાય. એટલે કહીશ સમાજમાંથી કંઈક જાગવું હશે ને તો પેલા વ્યસનથી મુક્ત બનજો સાહેબ. ભગવાનના મંદિરમાં જન એટલે ખોટું ન ચાલે, ન ચાલે, ન ચાલે. કરોડો રૂપિયાની તમે ગાડી લાવો સાહેબ, પેટ્રોલ વાળી ગેસ વાળી હોય, કોદાળીમાં કેરોસીન નાખ્યું તમે? હે, પેટ્રોલની ગાડીમાં કોઈ દાડો તમે ગેસ પુરાયો? ગેસનું કનેક્શન હોય બરાબર, પણ એમાં કોઈ દાડો તમે કેરોસીન નાખ્યું? કેમ? ખબર પડે છે કે આજે બગડી જાહે તો એનાથી અણમોલ આર્યું છે સાહેબ. એ તમે ધીરે ગાડી રે હાકો, મારા સતગુરુ ગાડી વાળા, તમે મધરી રે ગાડી હાકો, મારા સતગુરુ ગાડી વાળા. આ ગાડી છે પોચ ભૂતોથી બનેલી અને એમાં ચલાવવા વાળો સદગુરુ પરમાત્મા પરિબ્રહ્મ નારાયણ પોતે બિરાજમાન છે સાહેબ. કેમ નાખવું પડે એમાં? જાગવાની વાત છે હો.
જો બધાને એક ચાર પાંચ ભક્તો ભજન બોલે ને એમાં એકની એક સાખી પાંચ વખત આવી. પ્રથમ પહેલા કોને સમર કોના લેવા નોમ, માતા પિતા ગુરુ આપણા, પછી લઈએ અલગ પુરુષનું નામ. તમે ઓગળી કરીને અધ્ધર કહેજો, તમે મા બાપને હવારે કિયા પગે લાગો એમ કહો. જે ભજન ગાતા એરા મા બાપને પગે લાગો છો તો સાખીઓ બોલો શું કરવા? હે, મા બાપ લોટો ભરીને પાણીનું માગે કે ના મોડું થાય છે, આઈ એમ બીજી. હવે ઇંગ્લિશમાં વાતો કરે પાછા, મોબાઈલ આવી ગયા છે એટલે પાળે પાળે આઈ એમ બીજી. તો પરમાત્મા નથી એમ ઈજી, પણ લોહી જાહે જે દાડો થીજી અને પરમાત્મા જાહે ખીજી, ઈ દાડો અટેકનો હુમલો ને ટાઈટ દઈને ગયા. મા બાપની સેવા કરો અને મા બાપના વર્તનમાં જો રહેતા હોય તો સાખી બોલો. જે તમે કહો છો એ રો છો કે નહીં એના ઉપર મહાપુરુષો એટલે જગાડે છે કે તમે જે બોલો ને, સદારામ બાપા આપણા કહેતા હો, એમનું ટૂંકું જ વાક્ય હતું, થોડું કરો પણ ઠીક કરો. તમે મા બાપનું પગે ના લાગતા હોય કે માતા પિતા કે ગુરુ આપણા ના મેળાવે હો ભાઈ. જાગવાની રીત છે, જાગજો. સંતો જગાડશે. ફોહલાવા વાળા ઘણા આયા છે. મારે તો મોરપામાં હવે ઘણા વર્ષે આવવાનું થયું. પેલા અમારે મોરપા અહીંયા કેમ્પ કરતા વાગડોદના રોડ ઉપર સાહેબ, એમાં દલોભાઈ રબારી હતા. એ દર વખતે પૂર્ણાવતી થાય ને એટલે અમને બોલાવે. પણ આ કોરોના આવ્યો ને ત્યારના દલોભાઈ ક્યાં છે ખબર નહીં ભાઈ, પણ હાજર છે. ખૂબ ધન્યવાદ છે સાહેબ, એમનો ભાવ બહુ સારો હતો અને એમને દર વખતે પૂર્ણાવતી કરતા એ વખત બોલાવતા. અને એટલે મહાપુરુષો કહે છે કે જાગજો, માણસનો અવતાર આવ્યો છે ને. સુંદર વાત કરી મહાપુરુષો કે આપણો અવતાર એળે ના જાય. કેમ કે જો ન કરવાનું કરી બેઠા ને તો એળે જેલો છે. સુંદર સાખીમાં વાત કરી, વચનના માર્યા મરી ગયા ને વચને છોડ્યા રાજ. કોણ મરી ગયું ને કને છોડ્યા એમ કહો, નક્કી તો કરવું ને. સાખી કેમ બોલવામાં આવી છે? પછી સાખીમાં એક વાત આવી કે ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, બલહારી એ ઘટની જો ગોવિંદ દિયો બતાય. એ સદગુરુની બલિહારી, કારણ કે સદગુરુ હતા તાણ પરમાત્માની ઓળખ થઈ. કેમ કે ડુંગરપુરીની વાણી આવી હતી. ડુંગરપુરી અને ભાવપુરી, ડુંગરપુરી ભરવાડ જ્ઞાતિમાં થયા સાહેબ.
અને દરરોજ સવાર વહેલા દાડો ઉગે અને ઢોરણ ચરાવવા માટે નીકળે એટલે ભાવપુરી બાપુ માતાજીની પૂજા કરે મંદિરે. એમને ગુરુ માને. દરરોજ બાપુને પૂછે, બાપુ જેની આરતી ઉતારો કાળિયો ઠાકર કેવો છે, ભગવાન કેવો છે, અમને કહો તો ખરી, તમે રોજ આરતી ઉતારો છો. ગુરુને આવી રોજ આવતા જતા પૂછે. સમય બન્યો એક દાડો ગુરુ થોડા કંટાળેલા હતા કે આ થોડોક રોજ કે હરણ કરે છે, લાઈન આજ તો કે એને કહું. અને પોકાર કર્યો, બાપુ ભગવાન કેવો હોય? એટલે બાપુએ સીધો ભાવપુરી અવાજ કર્યો કે જા પેલા કુવામાં પડ્યો જા. 52 હાથનો કુવો ગોમના ગોદરે હતો ને, અને એને વચનની ચોટ લાગી સાહેબ. જો વચનના માર્યા મરી ગયા. વચનની ચોટ લાગી ને સીધો જઈને કુવામાં પડવા ગયો ને, એટલે પરમાત્માને તરત ખબર પડી કે આ તો સંત બોલ્યા છે ને સંત કદાચ બોલે ને આર્યો મોય પડે ને મરી જાય તો મારા સંતની લાજ જાય. ભક્તોની ભીડે હું ક્યારે ના આયો. હે કહે છે રણછોડ રાયો, એ હરીને ભજતા અધૂરે કોઈની લાજ, એ જતા રે નથી મેં તો જાણી રે. પણ જેની સુરતા લાગી શામળિયાની સાત, એ વધે રે વેદને એ તો વાણી રે. સુરતા લાગી પરમાત્મા આઈને હાથ પકડ્યો પેલા ડુંગરનો. એ ડુંગર શું કરે? બહાર કાઢ્યો. ડુંગર, પ્રભુ તમે કોણ? કારણ કે આરે ઓળખતો નતો. જેને ગુરુ મહારાજને ખાલી વચન લીધું પણ દ્રષ્ટિ મળી નથી. કે તમે કોણ છો પેલા મને કહો, કે જેના માટે તું કુવામાં પડતો તો ને એ શું? પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા પોતે કે આપણે ઓળખતા નહીં, ઉભા રહો, હું મારા ગુરુ મહારાજને બોલાઈ આવું અને ગુરુ મહારાજ કદાચ મને શાન કરે કે આ ઈ છે તો મોનું, ન કે તમારા જેવા બહુ રૂપિયા ઘણા આવતા હોય. સાહેબ પરમાત્માને લેબડે બોધ્યા, પોતાના એ જે માથે બોધવાનું આવે ને એને મેલ ખોર્યું કી એ લઈ અને પરમાત્માને લેબડે બોધ્યા કે ઉભા રહો, તમે જો તો મારા ગુરુની વોણ છે, જો તમે ભગવાન રોકાઈ રહ્યો સાહેબ. વાલો મારો પ્રેમને વશ થઈ ગયો રાજી, શું કરે એમાં પંડિત કાજી. ગુરુ મહારાજ ભાવપુરીને બોલાઈને આવ્યા, ભાવપુરીને કીધું હેડો બાપુ ભગવાન આયા છે આજ તો મને કુવામાંથી બચાવ. કે ગોડો છો તું, આ લાગે. ના ના બાપુ એક વખત. સાહેબ ગુરુ મહારાજની દ્રષ્ટિ ઓખમાં પડી ને એટલે એના સ્વરૂપનું એને જ્ઞાન થયું, ના મારો ડુંગર આજ કોઈક બીજું બોલે છે, એનો ધારા બદલાઈ ગઈ છે, આજ એની વિચારધારા સત્યમાંથી છે, એ પાછો વળ્યો છે. હમણાં તેજમલભાઈ નો ગાયું કે વળે પાછો તારું ઠેકાણું પડશે, અને વળ્યો સાહેબ આવ્યો.
ગુરુ મહારાજ ત્યો જઈને આઈને ઉભા રહ્યા ને એ કાળિયા ઠાકરના દર્શન કર્યા ને પછી ભાવપુરી બાપુએ ડુંગરને કીધું, ડુંગર, જેની આજ રાત દિવસ આરતી ઉતારતો હતો ને જેની ઘંટડીઓ ખખડાવતો હતો ને એ તારાથી આજ મને મળ્યો, મને દર્શન થયા. એ પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા પોતે છે. કે સાચું? કે હા. અને એ વખત ડુંગર બોલ્યો છે, ગુરુ ને ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ મેં પાય, બલહારી મારા ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય. આરી વાતો છે. એટલે જાગવાની વાત કરી મહાપુરુષો, વ્યસનથી મુક્ત બનજો સાહેબ. આધ્યાત્મિક સિદ્ધાંતો કદાચ ઉતારવા બેસો તો આમાં ઉતરે એવું નથી. પરમાત્મા અને તમે બે જુદા નહીં. પરમાત્માને ખોળવા જો ને તો જડવાનો તીર્થ વ્રત જાય એ બહુ કરે ને જાય બદરી ના બેટે, એ બાર વાસના બહુ ફેલાવે, એ નજર ન રાખે નેઠે, જેના ઘટમાં સાહેબ ભેટે, જેની સુરતા સુઘડ એ સમેટે, જેના ઘટમાં સાહેબ ભેટે. બાર તીરથ વ્રત કરજો ના નહીં, દેવી દેવતાની પૂજા કરજો ના નથી, પણ તમને મોક્ષ ગતિ જો અપાવે, સાચા સ્વરૂપનું જ્ઞાન કરાવે તો કોઈ તત્વ જ્ઞાની સંત મળી જાય તો. નકારી વાતની સમજણ પડે એવી. પરમાત્મા ચેવી રીતનો છે ટૂંકું દ્રષ્ટાંત કહું સાહેબ. એક રાજા હતો ને, રાજાએ હરીફાઈ જમાઈ કે જેને જેને પરમાત્માની ખબર પડી હોય એવા સંતોને ગોતતો ફરે આવ્યો અને કે લે ભગવાન કેવો છે, અને જો જવાબ ન આલે તો તરત જ એને કાળી કોઠડી પૂરી દે, બે ચાબુક લગાવે. સમય બનતો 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 એની જેલ ભરાવા માંડી. કોઈ જવાબ ન આપી શકે કે પરમાત્મા ચેવો છે, કારણ કે અરે વાણીમાં આવે એવો નથી. પણ સંતો પાસે કંઈક ને કંઈક જુગતી હોય. ધરતીનો કોક ગોળ કુંડાળું છે ને, ખૂણા નહીં હો પાછા, ધરતીના ખૂણા ચોય નહીં, પાછો ગોળ છે, દડા જેવું છે. તમે જે કર્મ કરો ને એ વળી પાછું રડીને પગમાં આવે પાછું. એટલે બહુ હાચવીને કરવું. એટલે રાજાના ભીમન કે હવે કોઈ આપશે નહીં. અને એક દાડો કંટાળીને શિકારી નીકળ્યો. શિકારી નીકળ્યો ને એક મસ્ત રામ મોજ ફકીર ઓલિયા એની મસ્તીમાં આવેલા, બાપુ સીતારામ. કે સીતારામ. બાપુ આ નગરનો હું રાજા છું. કે તારા ઘેર મારે શું? રાજા હોય તું તારા ઘેર, મારે હું લ્યા.
મને ત્રણ વસ્તુનો જવાબ જો આલો તો તમે સંત હાચા, ને કે જ્યાં તમને કાળી કોઠડીમાં પૂરવા છે, આ તો રાજ મારું છે. સીતારામ બાપુ બોલ્યા કે જો આવડતું હશે તો લે, પણ વાટ વચ્ચે આર્યો માલ ના મળે, મફતમાં મળે એવું નથી. મફતમાં મળતા સંતના સંતપણ નહીં, મફતમાં મળતા એના મૂલ ઘણો ચૂકવવો પડતા, સંતના સંતપણ નહીં મફતમાં મળતા. કે જો વાટ વચ્ચે આર્યો માલ મળે એવો નથી, વાટ વચ્ચે આ વાત થાવી નથી. તારે કદાચ આ વાતનો જાણકારી મેળવવી હોય તો એક વખત તારા રાજમાં લઈ જા, સુખેથી પેલું ભોજન જમાડ, સંતોની સેવા કર, અને જો સંત રાજી થાય ને તો આલે, નક ના આલે. માતાજીના દીવા કરો ને તો માતાજીને રાજી કરો તો માતાજી આશીર્વાદ આલે. પણ અગરબત્તી કરવા જ્યાં હોય ને ધ્યાન જોડમ હોય ને મેળ ન આવે. માળા કરતા હોય ને ગણવામાં માળામાં ધ્યાન હોય તો મેળ ના આવે. એક ચિત્ત, એક સચિદાનંદ, એકાંતે બેસીને તમે અલખને આરાધો. ગંગા સતી બોલે, એકાંતે બેસીને તમે અલખને આરાધો તો ધણી પધારે તમારે દ્વાર. અને સાહેબ અને વિચાર કર્યો કે લાય લાય ઘણા મહારાજોને પૂર્યા છે, પણ આને આજ લઈ જુ. વાતે ગાતે લાયા. મહારાજે કીધું મને તારા રાજમાં નહીં, મને બહાર ઉતારો આલજે, મારા મહેલમાં મને મજા નહીં આવે. સુંદર બગીચાની અંદર આયોજન કર્યું, વાંસની ઝૂંપડી બનાવી, બાપુને ત્યાં રાખ્યા. કે બોલો બાપુ હવે કો. બાપુ કે એટલે આવતા પેલા બેહારીને ઝૂંપડી બનાવીને બેહાર્યા એટલે તરત કહી દેવાનું, કોક ચા પાણી કર, નાસ્તો કર, કોક જમણવારનું રાશ મફતમાં મળે. રાજાને હુકમ કરવો તો તરત ને તરત થઈ ગયું બધું તૈયારી. જમણવાર કે બાપુ કે હવે રાજા કે બોલો હવે બાપુ કહો કે તારે એકલાને કેવું છે, એકલાને હોભળવું છે કે આખા ગામને સંભળાવવું છે? પેલો કે મારું બુટું જેટલું પૂર્યા છે ને એટલું બધાને સંભળાવવું છે. આ અનુભવ થાય બધાને કેવું છે કે જો કોઈક મહારાજે કીધું છે કે તને બધાને સંભળાવવું છે પણ અડધાને કીધું છે તો પાછા વળીને આયા નથી. તો કે બધાને ભેળા કરી એટલી ઘડા મને હોય આરામ કરવા દે. કેટલા દાડા થાય મને કે બાપુ 10 દિવસ લાગશે. તો કે 10 દાડા સુધી તારા બગીચામાં હમણાં આવવાનું, કોઈ તારા માણસને હોય લાવવાનો, હું મારી મસ્તી ઝૂંપડીમાં બેસી રહ્યો, પણ એક સેવા કરવા માટે તમારા ગામની અંદર કોઈ ભગત હોય તો મારી જોડે લાવો, એટલે મારે થોડીક વાતચીત કરવી હોય અને સેવા કરવી થાય જાય.
એક ગામમાંથી અભણ માણસ લાવ્યો સાહેબ, ભોળો ભગત, કે બાપુની સેવા કરવાની. એટલે પેલો વિચાર કરવા માંડ્યો, બાપુની સેવા અમારું થી ચોથી. બાપુ જોડે 10 દાડા રહ્યો. 10 દાડા બાપુએ જે પણ વાત કરવાની હતી પેલાને કરી નાખી. ઓમ છે તેમ છે બધું પરમાત્માની ઓળખ કરાવી દી અને પેલો એને ગુરુ ધારણ કરી લીધા 10 દાડા. સમય બન્યો, 10મો દાડો આવવાની તૈયારી હતી અને ખબર પડી બાપુને કે કાલે પેલો આવશે ને પ્રશ્ન પૂછવાના છે ને જવાબ આલવાના. એટલે પેલા સેવક જે પોણી ચા કરતો હતો ને એને કીધું કે કાલે રાજા આવે ને પૂછે ને કે પેલા 3 પ્રશ્નના જવાબ આલો, તો હું એમ કહ્યું કે એ પ્રશ્નના જવાબ તમારો સેવક આલશે. સેવક કે બાપુ શું હલવા આવો છો આવો? કે પણ હું તારી જગ્યાએ હું બેસી જઈ, આ મારો જે વેહ છે ને તારે લઈ રહેવાનો અને તારો વેહ મને આપી દેજે, તું મારી જગ્યાએ. તો સંત આયુ કરી શકે. સંતોર પારસમણી મેં બડો અંતરો જાણ, પારસમણી લોઢાન કંચન કરન સંત કરી દે આપ સમાન, એના જેવો કરી નાખે કે મારી સ્ટેજ ઉપર તને લઈ રહ્યું. કે કોઈ વાંધો નહીં બાપુ, તમે મારા ગુરુ છો, તમે મને કોઈ દાડો વચ્ચે વચ્ચે રાખશો નહીં. રાજા હવારે આઈને ઉભો રહ્યો ને કીધું કે બાપુ 3 પ્રશ્નના જવાબ હાલો દરબારમાં. કે હાલો. દરબારમાં જઈને ઉભા રહ્યા. પેલા સેવકને એમનો કપડો પહેરાય, પેલા પેલો પહેરાય, પેલો ઓળખી ન શક્યો સાહેબ. ભરી સભામાં આવી રાજ દરબારમાં આવીને બેઠા. રાજા સિંહાસન ઉપર બેઠો હતો. પેલા બધા જે જેલમાં પૂરેલા હતા ને એને લઈ લઈને બેહાડ્યા કે મહારાજ પ્રશ્નના જવાબ આલો. કે બોલો. કે ભગવાન એક છે કે બે? ભગવાન હાલ છે તો કેવી રીતનો છે ને કેવી રીતનો રહે છે, અને ભગવાન હાલમાં શું કરે છે? આ 3 પ્રશ્નના જવાબ મને આલો. એટલે બાપુ કે બસ આટલા હારું તે મને 10 દાડા હોય રોચી રહેશો, આ પ્રશ્નના જવાબ તમારો સેવક આલે. કે વાહ, તમારો સેવક આટલો હોશિયાર છે? કે હા, જેને ગુરુની દ્રષ્ટિ મળી ગઈ હોય ને એને વાર ન લાગે સાહેબ. તરત જ હુકમ કર્યો સાહેબ. એટલે પેલા જે સાધુના વેશમાં સેવક બનીને બેઠા હતા ને એ કે હા, હું મારા ગુરુની સાક્ષી હું જવાબ આલી. બોલો કે ભગવાન એક છે કે બે? કે તારે પ્રેક્ટિકલ કરીને બતાવવા છે કે સીધે સીધા બતાવી દઉં? કે પ્રેક્ટિકલ કરો ને મજા આવશે. અને અમે માણસને પ્રેક્ટિકલ કરો તો જ મેળ આવે એવું છે ને કે નહીં આવે એવું. સીધે સીધો ભગવાન તો બેનું વલોણું વલવતી તો પ્રેક્ટિકલ નહીં કરતી. દૂધમાં છાશ નાખે, દહીં જોમે, પછી પ્રેક્ટિકલ ગોળી લાવે, એમાં રવાયો નાખે, વલોણું કરે, આ બધું પ્રેક્ટિકલ કરે અને પછી મોખણ ઉપર તરીને આવે.
એટલે કે પ્રેક્ટિકલ કરો તો કે હોનામોરનો એક થાળ ભરીને લાય. હોનામોરનો થાળ ભરીને ફટ લઈને લાયો. રાજાને કે હવે તું આ થાળમાંથી એક મોતી ઉઠાઈને ગણતરી કર. એટલે રાજાએ ગણતરી કરી, ઉપાડ્યું એક મોતીમાંથી અને કે એક, કે હવે મૂકી દે બીજા થાળમાં. પેલા મૂકી દીધું અને બીજું ઉપાડ્યું, એ બે, કે ઉભો રે, તારા હાથમાં કેટલા છે? ગણતરીમાં બે હતું પણ હતું એક. પેલું પકડ્યું તો મૂકી દીધું, પણ બીજું પકડ્યું એમાં કે બે, કે ના તારા હાથમાં એક જ છે બોલ. સમજાય છે આ વાતને? બોધ થાય સીધો. કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ ને શેખ, જ્ઞાને કરીને ઓળખો તો સૌમાં આત્મા
એક.
તરત જ પેલા રાજાને ખબર પડી, બાપુ સમજાઈ ગયું. જેને જેને 3 વખત ભાવથી આવ્યો એને ત્રિગુણી માયામાં લાયો. જેને જેને 4 વખત, કોઈને 52 વખત કોમ કર્યા એને 52 વખત ઓળખ્યો. સાહેબ, જેવા જેવા ભાવથી ભજન કર્યું ને એવી રીતનો, પણ છે એકનો એક જ. નારીમાં હીરો છે, નરમાં હીરો છે, ભૂંડમાં હીરો, ગધાડામાં હીરો, ઘોડામાં હીરો, ઊંટમાં હીરો, ભેંસમાં, ગાયમાં, બલાડામાં, પોપટ પંખી પારેવડામાં, બધામાં એકનો એ જ છે આત્મા. રાજા કે આ પ્રશ્ન એમને ખબર પડી પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા એક જ છે, બીજો કોઈ નહીં. અને સાંઈ બાબાએ ઓગળી અત્યારે કરીને ન કીધું સબકા માલિક, તો આપણને વિશ્વાસ ચમ નહીં કહો? હે, આપણે માતાજીને રમેણો થતી હોય તો કાલકા વાળા કેમ ચામુંડા વાળા નહીં માનતા, ચામુંડા વાળા કેમ સધીવાળા નહીં માનતા? હે, આપણે હિન્દુ ધર્મમાં માતાઓ નોખી નોખી પાડીને બેસી ગયા, પણ બધામાં જોવા જો તો પરિબ્રહ્મ નારાયણ એક જ છે અને શક્તિ એક જ છે મા ભવાની. એમાંથી જ બધા રૂપ લીધા છે. પણ કે ના, એ તો ચામુંડા વાળા બોલ્યા છે, આપણે ના આવેલા. તમે એકતા લાવજો હો, ને કે હું તો તમારા સમાજનો છું એટલે કહું કે એક પ્રશ્નનો જવાબ જડી ગયો, હવે બીજો પ્રશ્ન આલો. ભગવાન છે કેવી રીતનો રહેશે ચો? એટલે આટલા બધા પૂછ પૂછ પ્રશ્ન કરે, કોઈ ભૂખ લાગી હોય, કોઈ ખાવા બાવા લાય, એમને પૂછ પૂછ કરવાનું, ના આલ કરવાનું, ચા પાણી કરો. બોલો બાપુ, દૂધ લાય, દૂધ, ભૂખ લાગી કે ગ્લાસ ભરીને દૂધ લાયો. દૂધ આલ્યું પેલા ભાઈને, આલ્યું ને એવું ઓગળી ઝાલીને આમ હલાવવાનું ચાલુ કર્યું. 10 મિનિટ તો હલાય જ બેઠા. રાજા કે હું પ્રશ્નનો જવાબ માગું ઈ તમે હાલો ના, દૂધ હલાવવામાં ચો પડે? એટલે ઓમાંથી ઘી જોવું છું. કે બાપુ એમ ઘી નીકળતું છે?
તો કે કેવી રીત નીકળે? કે સાસના સોટાનો સંગ કરવો પડે, વિશ્વાસ રાખીને મૂકી દેવું પડે અને ઢેફું થાય તાણે રવાયો મોય ગાલી અને એનું મંથન કરવું પડે અને તો મોખણ બહાર આવે ને મોખણ જ્યારે તાવડી ઉપર તપે અને પછી ઘી આવે. તો કે તને ખબર છે કે આમાં ઘી છે ને? રાજા કે હા, દૂધમાં તો ઘી છે જ. તો કે આવી રીત કરવાથી જ આવે ને? તો કે બસ તાણ પરમાત્મા આવી રીતનો છે અને મંથન કરવાથી મોંથી બહાર આવે. તરત જવાબ આવી ગયો, રાજાને ખબર પડી કે હવે છેલ્લો પ્રશ્ન હો, ને કે રાજા એના પર કે કોયડા છોડવાના છે. કે પૂછો કે પરમાત્મા હાલ વર્તમાન સમયમાં કરી શું રહ્યો છે મને કહો. છે ખરો આવી રીતનો છે એ ખબર પડી, પણ હાલમાં શું કરી શકે છે, શું કરી રહ્યો છે? એટલે નેચે બેઠા હતા ને એને પૂછ્યું, રાજા તું ઊંચે બેઠો છે, તારે લે લે કરવું હોય તો ઊંચે ઓમ ના હાલવા વાળાના હાથ ઓમ હોય અને લેવા વાળાનો નેચે હોય. તારે લેવું હોય ને તો નેચે આય ને કે ના મળે, આ તો વસ્તુ જમતમ નહીં. રાજા સિંહાસન ઉપરથી નેચે આવીને બેઠો અને પેલો ઊભો થઈને સિંહાસન ઉપર બેઠો. કે હવે બોલો. કે હવે ખબર ના પડી, મારા જેવો ગામમાં મજૂરી કરવા વાળો, ચારા વાળવા વાળો ફટ દઈ સિંહાસન ઉપર બેસી જાય અને સિંહાસન વાળો ભોય બેસી જાય. ભગવાન આર્યું કરે, બીજું શું કરે? બસ આરી વાત સમજજો, કર્મથી ઊંચું ને કર્મથી નેચું બીજી કોઈ સમાજ નથી. સાહેબ ખૂબ હળી મળીને રહેજો, ભજન કરજો પરમાત્માનું, ખૂબ ગુરુ મહારાજના વચન ઉપર નિષ્ઠા રાખજો. નહીતર આ આયેલો મનખો છે ને, ઘડી પલના છઠ્ઠા ભાગમાં એવો પવન આવશે ને, જેમ જેના નામથી આ ભજન થાય છે એમનો દેહ આપણી વચ્ચે નથી રહ્યો. પાંચ ભૂતોનો બનેલો તો એ ભૂતોમાં સમાવેશ થઈ ગયો છે, પણ પેલો જમ છે એમનો એ આવતો નથી, જાતો નથી, મરતોય નથી, જન્મતો નથી. અરે જે નરમય નથી કે નારીમય નથી, કોઈ પણ પદાર્થમાં ઈરો લાગુ પડે એવો નથી, એની સ્થિતિ પ્રલયમાન થઈ નથી. અરે સાહેબ, ચાહે ભૂતકાળ હોય કે ભવિષ્યકાળ હોય કે વર્તમાન કાળ હોય, તેણે કાળ એને નડતા નથી. એવો અજર અમર અવિનાશી હે અર્જુન એ આત્મા છે. તમે.